હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર ઇન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે, તો એમને માટે પણ આ વિડીયોઝ જે છે ખૂબ અગત્યના છે. પ્રોબેશન ઓફિસરના નવા ડિક્લેર થયેલા સિલેબસ મુજબ સમાજ કાર્ય વિષયમાંથી થતી થ્રી માર્ક્સ જેટલું વેઇટેજ જે છે એ આવવાનું છે અને એ અંતર્ગત આપણે જે ન્યૂ ચેપ્ટર છે, પ્રકરણ નંબર ચાર, વ્યક્તિગત સમાજ કાર્યની પદ્ધતિઓ, એ વિશે વિસ્તૃતમાં ચર્ચા કરી રહ્યા છે. અગાઉના વિડીયોમાં આપણે કાઉન્સેલિંગ એટલે શું, એની કેટલીક વ્યાખ્યાઓ, કાઉન્સેલિંગ સાથે સંકળાયેલો ઇતિહાસ અને શા માટે કાઉન્સેલિંગ જે છે એ ખૂબ અગત્યનું છે એ અંગે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તમે અગાઉનો વીડિયો જોયો ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને પાર્ટ નંબર નાઇન્ટીન જે છે એ પણ જોઈ લેશો. હવે આજના વિડીયોમાં આપણે પરામર્શનો અવકાશ શું છે, કયા કયા ફેક્ટર્સ જે છે, કયા કયા લક્ષણો સંકળાયેલા છે એ વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. તો પરામર્શન એટલે કે સુપરવિઝન એ સામાજિક કાર્યમાં મહત્વપૂર્ણ તત્વ છે, જેમાં પ્રારંભિક માર્ગદર્શન, સમીક્ષા અને માર્ગદર્શન મળે છે. તો બેઝિકલી એક પ્રારંભિક એટલે કે સ્ટાર્ટિંગ ફેઝનું માર્ગદર્શનની જરૂરિયાત હોય, એટલે કે જ્યારે આપણને સજેશન્સની રિક્વાયરમેન્ટ હોય તો ત્યારે આપણને સજેશન, માર્ગદર્શન મળી રહે છે. પરામર્શનો મુખ્ય અવકાશ એ છે કે તે વ્યાવસાયિક વિકાસ અને કાર્યક્ષમતામાં વધારો કરે છે. કાર્યક્ષમતા એટલે કે જે વર્ક કરવાની કેપેસિટી છે એ અને સાથે સાથે જે વ્યવસાય છે, પ્રોફેશન છે, તો એનો વિકાસ કરે છે. આ પ્રક્રિયા પ્રયોગશીલ રાખવાનું વાતાવરણ પૂરું પાડે છે, જેમાં નૈતિકતા, માનવ અધિકાર અને સેવા આપવા માટેના સિદ્ધાંતોનું પાલન થાય છે. તો બેઝિકલી એક પ્રયોગ શીખવાનું વાતાવરણ પૂરું પાડે છે. આપણે અગાઉ પણ જોયું હતું કે બેઝિકલી જ્યારે આપણે પરામર્શનની વાત કરતા હોઈએ યા કાઉન્સેલિંગની વાત કરતા હોઈએ તો અલગ અલગ જે કોઈ સેવાર્થી આવે છે કાઉન્સેલિંગ કરાવવા માટે, એ દરેકે દરેક વ્યક્તિનું નેચર, બિહેવિયર પ્લસ એના પ્રોબ્લેમ્સ જે છે એ અલગ અલગ હોય છે. તો એને આધારે આપણે શીખવાનું વાતાવરણ પૂરું પડે પૂરું પાડે છે. પરામર્શનના લક્ષ્યોમાં સેવા પૂરી પાડતા વ્યવસાયિકોનું નિરંતર માર્ગદર્શન, તેમના કાર્યની ગુણવત્તા સુધારવા અને સેવાના લાભાર્થીઓના હિત માટે કામ કરવા માટે મદદરૂપ થવું સામેલ છે. ઓકે, એનું કન્ટિન્યુઅસ આપણને ગાઈડન્સ મળે છે, એના કાર્યની ગુણવત્તા સુધરે છે, એટલે કે જે વર્કિંગ એબિલિટી છે એમાં પણ ધીરે ધીરે વધારો થાય છે અને સાથે સાથે જે લાભાર્થી છે, મતલબ આપણી પાસે જે વ્યક્તિ કાઉન્સેલર એટલે કે કાઉન્સેલિંગ કરાવવા માટે આવી છે, તો એને પણ આપણે સમહાવ મદદફુલ થઈએ છીએ. હવે આપણે જોઈએ પરામર્શનનો અવકાશ એટલે કે એનો સ્કોપ શું છે. તો કાઉન્સેલિંગનો અર્થ અલગ અલગ લોકો માટે અલગ અલગ વસ્તુઓ છે અને કાઉન્સેલિંગનો અવકાશ અને પ્રકૃતિ બદલાતી રહે છે. દરેકે દરેક વ્યક્તિની રિક્વાયરમેન્ટ પ્રમાણે એનો અર્થ જે છે એ અલગ અલગ કરવામાં આવે છે અને સાથે સાથે એની પ્રકૃતિ એટલે કે એનું નેચર છે એ પણ બદલાતું રહે છે. manovigyan ના જ્ઞાનકોશ મુજબ પરામર્શનો અવકાશ છે એની ડેફિનેશન આપવામાં આવી છે અકોર્ડિંગ ટુ psychology.
ભાવનાત્મક, સામાજિક, વ્યાવસાયિક, શૈક્ષણિક, આરોગ્ય સંબંધિત, વિકાસલક્ષી અને સંસ્થાકીય ચિંતાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને સમગ્ર જીવનકાળ દરમિયાન વ્યક્તિગત અને આંતરવ્યક્તિત્વની કામગીરીની સુવિધા આપે છે. તો બેઝિકલી manovigyan એવું કહે છે કે ભાવનાત્મક એટલે કે જે ફિલિંગ્સ છે, ઇમોશન્સ છે, સામાજિક એટલે સોશિયલ, વ્યાવસાયિક એટલે profession, educational, health related, development related અને કોઈક સંસ્થા છે, ઇન્સ્ટિટ્યુશન છે, તો એના ગોલ્સ, એની ચિંતાઓ, એ બધી વસ્તુ પર ધ્યાન કરીને કેન્દ્રિત કરીને સમગ્ર જીવનકાળ દરમિયાન, એટલે કે આપણી પૂરી લાઈફ લોંગ વ્યક્તિગત અને આંતરવ્યક્તિત્વની જે કામગીરી છે, તો બેઝિકલી એ અંગેની સુવિધા પરામર્શ એટલે કે કાઉન્સેલિંગ પૂરું પાડે છે. વ્યક્તિગત, કુટુંબ, જૂથ, સિસ્ટમો અને સંસ્થાકીય દ્રષ્ટિકોણથી સામાન્ય વિકાસલક્ષી સમસ્યાઓ અને નિષ્ક્રિય અથવા અવ્યવસ્થિત વિકાસલક્ષી સમસ્યાઓ બંનેને સંબોધિત કરવામાં આવે છે. શારીરિક, ભાવનાત્મક અને માનસિક વિકૃતિઓ ધરાવતા લોકોને તેમની સુખાકારીમાં સુધારો કરવામાં, તેમની તકલીફ અને ગેરવ્યવસ્થા દૂર કરવામાં, કટોકટીને ઉકેલવામાં અને વધુ ઉચ્ચ કાર્યાત્મક જીવન જીવવાની તેમની દક્ષતા ક્ષમતામાં વધારવામાં મદદ કરે છે. તો જો આપણે કાઉન્સેલિંગની વાત કરીએ તો બેઝિકલી શારીરિક, ફિઝિકલની વાત કરીએ તો એ ભાવનાત્મક એટલે કે બેઝિકલી ઇમોશનની વાત કરીએ અને માનસિક વિકૃતિ ધરાવતા જે કોઈ પણ કાઉન્સેલિંગ માટે આવે છે, એટલે કે સેવાર્થીઓ આવે છે, તો બેઝિકલી એમની જે વ્યવસ્થા છે તો એ વ્યવસ્થાને દૂર કરવામાં, સાથે સાથે જે કટોકટી એટલે કે પ્રોબ્લેમ છે તો એને ઉકેલવામાં અને વધુ કાર્યાત્મક રીતે વધુ કાર્યાત્મક રીતે એ પોતે જીવન જીવી શકે એટલા માટે શું થાય છે કે એની ક્ષમતા વધારવામાં એ મદદરૂપ થાય છે. ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે જે કોઈ વ્યક્તિ આપણી પાસે આવે છે તો એના પ્રોબ્લેમનું સમાધાન કરવા માટે બેઝિકલી જે કાઉન્સેલિંગ છે તો એ ઉપયોગી છે. તો કાઉન્સેલિંગની આપણે વાત કરીએ તો એનો જે મિનિંગ છે એ ખૂબ વાઇડ અર્થમાં આપવામાં આવ્યો છે. હાલની પરિસ્થિતિઓ પરિસ્થિતિઓની જટિલતાઓ જેમ કે તૂટેલા ઘરો, ઘરેલું હિંસા, શાળા પરામર્શ, બાળ માર્ગદર્શન ક્લિનિક જે તૂટેલા ઘરના બાળકોને મદદ કરે છે, તેમને કડવાશ, નફરત, ઉપેક્ષા અને મૂંઝવણના સામનો કરવાનું શીખવાડવામાં આવે છે. એચઆઈવી એડ્સ, પદાર્થનો દુરુપયોગ, યુદ્ધનો ખતરો, બળવો, સશસ્ત્ર સંઘર્ષ, કુદરતી આફતો જેવી કે પૂર, ધરતીકંપ, દુરુપયોગ, બળાત્કાર, હેરફેરનો ભોગ બનેલા, તાણ, ચિંતા, ડિપ્રેશન, નર્વસનેસ અને સાયકોસોમેટિક ડિસઓર્ડર અને ભાવનાત્મક સમસ્યાઓ તરફ દોરી જતું ઝડપી જીવન અથવા તો જીવનને પુનર્સ્થાપિત કરવા અને સશક્તિકરણમાં તેમના ઉમદા કાર્યને ચાલુ રાખવા માટે એક વ્યવસાય તરીકે કાઉન્સેલિંગ સૌથી મોટો અવકાશ ધરાવે છે. તો આપણે જો વર્તમાન પરિસ્થિતિની વાત કરીએ તો ઘણી બધી વખત એવું બને છે કે જે પ્રતિબંધિત એરિયા હોય તો એમાં વ્યક્તિ રહેતી હોય તો અચાનક જ્યારે ગવર્મેન્ટ દ્વારા માપણી કરવામાં આવે કે પ્રોજેક્ટ પાસ કરવામાં આવે તો એમના ઘરો તોડી નાખવામાં આવે, ઘરેલું હિંસા કરવામાં આવે, શાળામાં પરામર્શ કરવામાં આવે, ઓકે, એચઆઈવી એડ્સ જેવા જે રોગો છે એનાથી પીડિત જે દર્દીઓ હોય, કેન્સરથી પીડિત દર્દીઓ હોય છે, યુદ્ધનો ખતરો હોય તો યુદ્ધના ખતરા સામે જે સૈનિકો યુદ્ધમાં લડતા હોય એમની સામે, સશસ્ત્ર સંઘર્ષ, કુદરતી આફતીઓનો જો કોઈ ભોગ બન્યા હોય, ઓકે, બળાત્કાર, રેપ કેસ સાથે કન્સર્ન કરેલી હોય એવા વ્યક્તિઓ, તાણ, ડિપ્રેશન, નર્વસનેસ, સાયકોસોમેટિક ડિસઓર્ડર, આ બધી વસ્તુઓથી, એટલે કે આ બધા જે રોગો કહી શકાય અથવા તો વસ્તુઓથી જે વ્યક્તિ પીડિત છે તો એમના સશક્તિકરણ કરવામાં સાથે સાથે એ પોતાનું જીવન જે છે પુનર્સ્થાપિત કરી શકે, સારી રીતે જીવનને વ્યતીત કરી શકે, તો એના માટે કાઉન્સેલિંગ જે છે એ ખૂબ મહત્વનું છે. પ્લસ આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું હતું કે આજે પણ લોકોની એવી છીછરી મેન્ટાલિટી છે કે કાઉન્સેલિંગ કોણ કરાવે છે, તો જે વ્યક્તિ મનો સામાજિક એટલે કે માનસિક રોગોથી પીડિત હોય ફક્ત એ જ વ્યક્તિઓ કાઉન્સેલિંગ કરાવે છે, એવી એક બિલીફ આપણી વચ્ચે જળવાયેલી છે અથવા તો રહેલી છે. અને એટલા માટે આજે જે વ્યક્તિઓ કાઉન્સેલિંગ કરાવે છે એ પોતાની ઓળખ જે છે એ છુપી રાખે છે. પરંતુ જરૂરી નથી કે વ્યક્તિ માનસિક દર્દી જ હોય. અહીંયા આપણે જોયું એ પ્રમાણે કે યુદ્ધના ખતરા અથવા તો યુદ્ધ લડીને આવેલા કોઈક સૈનિક હોય, કોઈ વ્યક્તિ તાણ, ચિંતા, ડિપ્રેશનથી હોય, કોઈક વ્યક્તિ આવી રીતે બેઝિકલી કોઈક રેપ કેસનો ભોગ બન્યું હોય અથવા તો બેઝિકલી કુદરતી આફતીનો ભોગ બન્યું હોય, તો આવી દરેકે દરેક વ્યક્તિ જે છે તો એમના માટે કાઉન્સેલિંગ કન્ટિન્યુઅસ કોઈક વ્યક્તિને નિષ્ફળતા મળતી હોય, ફેલ થતા હોય, તો ઇન that case also જે વિદ્યાર્થી છે એ ડિપ્રેશનમાં જતા રહે છે, તો એના માટે પણ બેઝિકલી આ કાઉન્સેલિંગ જે છે એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. હવે આપણે જોઈએ કાઉન્સેલિંગના સિદ્ધાંતો જે ખૂબ અગત્યનું છે. તો કાઉન્સેલિંગના સિદ્ધાંતો એવા પારસીઓ છે જે સમગ્ર કાઉન્સેલિંગ પ્રક્રિયામાં લાગુ કરવામાં આવે છે અને જે કાઉન્સેલિંગનો અનિવાર્ય ભાગ બની જાય છે. તેઓ કાઉન્સેલિંગ સંબંધનો આધાર પણ બનાવે છે, જે સેવાર્થીઓને વિશ્વાસ વિકસાવવા અને તેમની સામે આવતી સમસ્યાઓ પર કામ કરવા માટે સક્ષમ બનાવે છે. આ વિભાગમાં પરામર્શના કેટલાક ખૂબ મહત્વના જે સિદ્ધાંતો છે એની આપણે ચર્ચા કરવાના છે. જો આપણે કાઉન્સેલિંગની વાત કરીએ તો એમાં કેટલાક સિદ્ધાંતો અને પ્રિન્સિપલ્સ અગત્યના છે. તો એના માટે સૌપ્રથમ પ્રિન્સિપલ જે છે એ છે સેવાર્થી માટે આદર. જે વ્યક્તિ આપણી પાસે આવે છે કાઉન્સેલિંગ કરાવવા માટે, તો એઝ અ કાઉન્સેલર આપણે એનો આદર કરવો જોઈએ. તો કાઉન્સેલરે બધા સેવાર્થીઓનો આદર કરવો જોઈએ, પછી તે તેઓ ગમે એટલા વિચિત્ર હોય કે અલગ હોય, તેમના મૂલ્યો અને વર્તન સલાહકારો કરતાં પણ અલગ હોઈ શકે. ઘણી વખત એવું બને કે વિચિત્ર ટાઈપના લોકો હોય એ આપણી પાસે આવતા હોય, ઘણા અલગ હોય, જેના મૂલ્યો અલગ હોય, એથિક્સ અલગ હોય, એનું વર્તન જે છે એ કાઉન્સેલર કરતાં અલગ હોય એવું બની શકે. તેઓએ તેમની તમામ અંગત લાગણીઓને બાજુએ મૂકીને સેવાર્થી સાથે આદરપૂર્વક વર્તવું જોઈએ. જેના પોતાના એથિક્સ છે, ઈગો છે, એ બધું સાઈડમાં મૂકી અને સેવાર્થી સાથે એણે આદરપૂર્વક એટલે કે વિથ રિસ્પેક્ટ બિહેવિયર કરવું જોઈએ.
તે કાઉન્સેલરની ક્ષમતા પણ છે જે સેવાર્થીને એવી માન્યતા આપે છે કે દરેક વ્યક્તિ પાસે જીવનમાં તે બનાવવા સહજ શક્તિ અને ક્ષમતા હોય છે અને દરેક વ્યક્તિને તેના પોતાના વિકલ્પો પસંદ કરવાનો અને પોતાના નિર્ણયો લેવાનો અધિકાર છે. પ્લસ જે વ્યક્તિ આપણી પાસે આવે છે તો એ કાઉન્સેલર એક એવા પ્રકારનું વાતાવરણ ઉપજાવે છે કે એ વ્યક્તિ પાસે ક્ષમતા છે અને એ ચાહે એ વિકલ્પ પસંદ કરી શકે છે અને પોતાના નિર્ણયો પણ લઈ શકે છે. કાઉન્સેલર પોતે જે રીતે વર્તે છે એ રીતે પ્રતિબિંબિત પણ થવું જોઈએ, વ્યાવસાયિક બનવું જોઈએ, નિમણૂક માટે મોડું ન થવું જોઈએ, ક્યારેક સેવાર્થી સાથે અપમાનજનક અથવા અનાદરપૂર્વક વર્તવું અથવા વાત કરવી જોઈએ નહીં. એટલે કાઉન્સેલર જે પોતે વર્તે છે એના એથિક્સ છે તો એ જ પ્રમાણે એણે એનું પોતાનું બિહેવિયર પણ રિફ્લેક્ટ થવું જોઈએ. ઓકે, એક તો પ્રોફેશનલ બનવાનું છે. આપણે અગાઉ પણ જોયું હતું કે કોઈ પણ પ્રકારની ફિલિંગ્સ કે ઇમોશનમાં આવી નથી જવાનું, એક પ્રોફેશનલ વર્ક બનવાનું છે. જે ટાઈમ તમને પ્રોવાઈડ કર્યો છે તમે સેવાર્થી માટે એ ટાઈમે પહોંચવાનું છે, મોડું નથી થવાનું, ક્યારેય પણ અપમાનજનક અથવા તો અનાદરપૂર્વક વર્તન કરવું જોઈએ નહીં અથવા તો વાત કરવી જોઈએ નહીં. નેક્સ્ટ છે સ્વીકૃતિ એટલે કે એક્સેપ્ટન્સ. તો કાર્લ રોજર્સ દ્વારા વ્યક્ત કરાયેલ સેવાર્થી માટે બિનશરતી સકારાત્મક આદરનો પણ ઉલ્લેખ કરે છે કે કોઈપણ કાઉન્સેલિંગ સંબંધનો પાયો છે. કાઉન્સેલરો માટે આ સિદ્ધાંતને વ્યવહારિક રીતે અનુસરવું મુશ્કેલ છે અને તે સેવાર્થી માટે ઘણા હકારાત્મક વલણ અને સાચી ચિંતા સાથે આવે છે. તમામ સેવાર્થીઓની તેમની સામાજિક સ્થિતિ, જાતિ, વર્ગ, લિંગ, ધર્મ અને સંજોગોને ધ્યાનમાં લીધા વિના તેમની બિનશરતી સ્વીકૃતિ હોવી જરૂરી છે અને તેઓ સેવાર્થી માટે ચિંતા, રુચિ અને મૂલ્ય, સુખાકારી માટે ઊંડી ચિંતાના પ્રદર્શન સાથે જોડાયેલા હોઈ શકે. સ્વીકૃતિ કરવી મતલબ એક્સેપ્ટન્સ કરવું. દરેકે દરેક સેવાર્થી જે આપણી પાસે આવે છે તો એની સાથે પોઝિટિવ એટીટ્યૂડથી કોઈ પણ પ્રકારની સામાજિક સ્થિતિ મતલબ કે જાતિ, વર્ગ, લિંગ, ધર્મ એ બધી વસ્તુઓને ધ્યાનમાં લીધા વિના આપણે એની બિન શરતી સ્વીકૃતિ કરવી જોઈએ. ગમે એ જાતિનો હોય, ગમે એ વર્ગનો હોય, ગમે એ ધર્મનું આચરણ કરતો હોય, ગમે એ લિંગ ધરાવતી વ્યક્તિ હોય, તો એ કોઈ પણ પ્રકારની શરત વિના આપણે એને સ્વીકૃતિ કરવી જરૂરી છે. તો ને તો જ એઝ અ કાઉન્સેલર આપણા જે એથિક્સ છે અને જે પ્રિન્સિપલ્સ છે એ ફોલો થઈ શકે. નેક્સ્ટ છે બિન જજમેન્ટલ એટીટ્યૂડ. સેવાર્થીના દેખાવ અથવા તેના વર્તનને આધારે અન્ય લોકો પર સરળતાથી ચુકાદો પસાર કરવો એ મનુષ્યની ખૂબ સામાજિક લાક્ષણિકતા છે. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ એક વ્યક્તિને જોઈને આપણે ઘણા બધા અનુમાન લગાવતા હોઈએ છીએ કે આ વ્યક્તિ આવી હોઈ શકે, આને શું આવડતું હશે, આ વિસ્તારમાંથી આવે છે એટલે આવી જ વ્યક્તિ હશે, આ શાળામાંથી ભણીને આવી છે એટલે આવી જ વ્યક્તિ હશે, આ પ્રકારના કપડાં પહેર્યા છે એટલે વ્યક્તિ આવી જ હશે, દેખાવ આવો છે એટલે વ્યક્તિ આવી જ હશે, સ્કિનનો કલર આવો છે એટલે આવું જ હશે, શૂઝ આ પ્રકારના પહેર્યા છે, ધર્મ ફોર એક્ઝામ્પલ પર્ટિક્યુલર ધર્મમાંથી વ્યક્તિ આવે છે તો એ એ પ્રકારનું હશે. એવું આપણું એક પ્રકારનું એટીટ્યૂડ અને આપણું માઇન્ડ સેટ હોય છે.
પરંતુ અહીંયા that is very common human nature, okay? પરંતુ જ્યારે કાઉન્સેલિંગની વાત આવે છે ત્યારે કાઉન્સેલરોએ ખૂબ જ સાવધ રહેવું જોઈએ અને ત્વરિત અભિપ્રાયો જણાવવાનો અને નિર્ણયો પસાર કરવાથી રોકવું જોઈએ. પક્ષપાતી ન બનવું જોઈએ અને સેવાર્થીઓ વિશે કોઈ પણ ધારણા કરવી જોઈએ નહીં. આ સૌથી અગત્યનું છે. એટલે કે પૂર્વગ્રહ જે છે, પ્રેજ્યુડાઇઝ, એ આપણે સેટ નથી કરવાનું. જ્યારે વ્યક્તિને આપણે મુલાકાત કરીએ છીએ, એની સાથે વાતો કરીએ છીએ, ત્યાર પછી કોઈ ચોક્કસ નિર્ણય લેવાનો છે. Okay, first impression is last impression, એ સ્ટેટસને આપણે ફોલો કરવાનું નથી. વ્યક્તિ ગમે એ દેખાતી હોય, ગમે એવા કપડાં પહેર્યા હોય, ગમે એવા બેકગ્રાઉન્ડથી આવતી હોય, એની ભાષા ગમે એવી હોય, ઓકે, એના બોલવાનું, વર્તન કરવાની રીત છે એ ગમે એવી હોય, ઓકે, એની એક્સપ્રેસિવ લેંગ્વેજ ગમે એવી હોય, એને આધારે આપણે એને જજમેન્ટ, એટલે કે બિન જજમેન્ટ એટીટ્યુડ આપણો હોવો જોઈએ. કોઈ પણ વ્યક્તિને આપણે એટલી જલ્દી જજમેન્ટ ન કરી લેવું જોઈએ. એ સૌથી અગત્યનો ભાગ ભજવે છે કાઉન્સેલિંગની અંદર. કાઉન્સેલરે તારા કરતાં પવિત્ર વલણ અથવા હું તમારાથી ઉપર છું એવું વલણ ધરાવવું જોઈએ નહીં, કારણ કે સેવાર્થીઓ તેમની સમસ્યાઓ માટે સહાય મેળવવા માટે તેમની પાસે આવે છે. સેવાર્થીઓ તેમની લાગણીઓ અને અનુભવોના અંતિમ ન્યાયાધીશ હોવા જોઈએ. અગેન, this is important કે કોઈ પણ સેવાર્થી આપણી પાસે આવે છે તો એઝ અ કાઉન્સેલર હું તમારાથી ઉપર છું, મને આવડે છે, મને ખબર છે, હું આટલા વર્ષથી આ ફિલ્ડમાં રોકાયેલી છું, મારી પાસે આટલો એક્સપિરિયન્સ છે, તો આ બધા જે વેલ્યુઝ છે એ ન હોવા જોઈએ, કારણ કે એની અંતિમ લાગણીઓ છે, ફિલિંગ્સ છે, ઓકે, ડિસિઝન છે એ પોતે કોણે કોણે લેવાનું છે? સેવાર્થીએ લેવું છે. એટલા માટે અહીંયા લખેલું છે કે સેવાર્થીઓ એમની લાગણીઓ અને અનુભવોના અંતિમ ન્યાયાધીશ હોવા જોઈએ. આપણે અગાઉ પણ ચર્ચા કરી છે કે જે કોઈ પણ ડિસિઝન લેવાનું છે, જે કોઈ લાગણી છે, જે કોઈ અનુભવ છે, એનું ફાઇનલ ડિસિઝન સેવાર્થીએ પોતે લેવાનું છે. કાઉન્સેલર ફક્ત અને ફક્ત એને એક પરામર્શ કરી શકે, એને સલાહ સૂચન આપી શકે. Final decision will be taken by that people only. For example, મેં તમને અગાઉ પણ એક્ઝામ્પલ આપ્યું હતું કે માનો કે તમે ટેન્થ યા તો ટ્વેલ્થ પછી કયા ફિલ્ડમાં જવું, તો એના માટે જે કેરિયર કાઉન્સેલર હોય એ તમને ફિલ્ડ બતાવી શકે. પણ સ્ટુડન્ટ તરીકે તમારી સ્કિલ કઈ છે, તમને કયો સબ્જેક્ટ ગમે છે, તમે કયા ફિલ્ડમાં જવા માંગો છો, તો એ ડિસિઝન જે છે એ ફાઇનલી વિદ્યાર્થીએ લેવું છે. પરંતુ આપણી સોસાયટીની સિચ્યુએશન કંઈક અલગ છે. ઓકે, એ બાબતો પર ડિસ્કશન ન કરતા નેક્સ્ટ પ્રિન્સિપલ છે ગોપનીયતા, એટલે કે સિક્રસી નામની વસ્તુ પણ સિક્રેટ જે છે એ હોવું જોઈએ. કાઉન્સેલિંગ સંબંધમાં ગોપનીયતા એ ખૂબ જ મહત્વપૂર્ણ સિદ્ધાંત છે, કારણ કે આ વિશ્વાસના વિકાસ તરફ દોરી જાય છે. પ્રથમ સત્રમાં સેવાર્થીઓને ખાતરી આપવાની જરૂર છે કે તેમની ઓળખ, અંગત વિગતો, સમસ્યાઓ અને ચિંતાઓ સંબંધિત તમામ બાબતો સેવાર્થીની પરવાનગી વિના અન્ય કોઈને જાહેર કરવામાં આવશે નહીં. તો સૌથી અગત્યનો જો કોઈ પ્રિન્સિપલ હોય તો એ છે સિક્રેસી, ગોપનીયતા.
કોઈ પણ સેવાર્થી આપણી પાસે આવે છે તો એઝ અ કાઉન્સેલર આપણે એને ખાતરી આપવાની છે, આપણે એને પ્રોમિસ કરવાની છે કે તેમની કોઈ જે કોઈ ઓળખ છે, અંગત વિગતો છે, પ્રોબ્લેમ્સ છે, ચિંતાઓ છે, ડિપ્રેશનની સિચ્યુએશન છે, કોઈ પણ વસ્તુ છે, એ સેવાર્થીની પરમિશન વગર કાઉન્સેલર કોઈ પણ વ્યક્તિને અથવા કોઈ પણ સંસ્થાને યા કોઈ પણ જગ્યાએ જાહેર કરશે નહીં. જો કે તેમને એ પણ જાણ કરવી જોઈએ કે એવા કેટલાક અપવાદો છે જ્યારે સેવાર્થીના સ્વ નુકસાન અથવા અન્યને નુકસાન થવાની સંભાવના હોય તો ગોપનીયતાનો ભંગ થઈ શકે છે. આપણે અગાઉ કીધું હતું કે કોઈક માનો કે બાળ અપરાધી છે, રાઈટ, તો એ કોઈક અપરાધ કરે છે, એને અપરાધ ગૃહમાં રાખવામાં આવે છે, સુધારા ગૃહમાં, તો ઇન that case જ્યારે એનું કાઉન્સેલિંગ કરવામાં આવે તો ત્યારે આપણે ઇન્ફોર્મેશન છે એ સિક્રેટ ન રાખીએ. માનો કે કોઈક પોલીસ ઇન્ક્વાયરી છે યા કોઈ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટની રિક્વાયરમેન્ટ હોય તો ઇન that case આપણે આપવી પડે, પણ બાકીની કન્ડિશનમાં જે કોઈ પણ ઇન્ફોર્મેશન છે એ સંપૂર્ણપણે કેવી રાખવામાં આવશે? ગોપનીય રાખવામાં આવશે. નેક્સ્ટ છે સ્વ અંગે સ્વ પ્રત્યે સભાન. કાઉન્સેલરે સેવાર્થી પ્રત્યે તેઓ પોતાને કેવી રીતે રજૂ કરે છે તે અંગે સાવચેત રહેવાની જરૂર છે. તેઓ લવચીક હોવા જોઈએ અને સેવાર્થીની સમસ્યા પ્રત્યે પોતાની ધારણાને સર્જનાત્મક રીતે પ્રતિભાવ આપે એવા હોવા જોઈએ. એ ખૂબ મહત્વપૂર્ણ છે કે તેમના દેખાવ, મૌખિક અને શારીરિક ભાષા અને સેવાર્થીને તેમના વર્તન દ્વારા અભિવ્યક્ત કરવામાં આવતી છાપ વિશે સભાન છે. કાઉન્સેલર પોતે જોઈ, સમજી અને યોગ્ય વર્તન વ્યક્તિની પોતાની આંતરિક લાગણીઓ સાથે મેળ ખાતા હોવા જોઈએ અને અસલી હોવા જોઈએ. ઓકે, કાઉન્સેલર પોતે સ્વ પ્રત્યે સભાન હોવો જોઈએ. એનો દેખાવ, એની મૌખિક ભાષા, શારીરિક ભાષા, ઓકે, એનું વર્તન દ્વારા જે કોઈ આપણે છાપ ઊભી કરીએ છીએ સામેની વ્યક્તિ ઉપર, એવી જ રિયાલિટી પણ હોવી જોઈએ. પ્લસ એની આંતરિક લાગણીઓ છે, ઇમોશન્સ છે, એની સાથે પણ આપણી જે વસ્તુઓ છે એ મેચ થતી હોવી જોઈએ. આપણે અગાઉ પણ ડિસ્કશન કર્યું હતું કે ઘણી વખત એવું બને કે સેવાર્થી ઘણી બધી હોપ્સ લઈને આવે છે, પરંતુ કાઉન્સેલર હોય એને બરાબર ધ્યાન ન આપે, લેટ આવવું અથવા તો નજર મેળવીને વાત ન કરવી, એની ઉપેક્ષા કરવી, તો આ બધી વસ્તુ હોવું નહીં જોઈએ. પ્લસ અહીંયા લખેલું છે કે આંતરિક લાગણીઓ જે છે અસલી હોવી જોઈએ. દેખાવા પૂરતું કોઈક વ્યક્તિને ફિલિંગ છે કે એ પોતે વ્યક્તિ એઝ અ કાઉન્સેલર તમને સમજે છે કે તમારી પ્રોબ્લેમ પ્રત્યે સહાનુભૂતિ બતાવે છે, તો આર્ટિફિશિયલ ઇમોશન્સ નહીં હોવા જોઈએ. That should be original emotions. Next છે સહાનુભૂતિ એટલે કે સિમ્પથી. તો સહાનુભૂતિ એ સેવાર્થીઓની સમસ્યાઓ અને લાગણીઓને સમજવાની ક્ષમતા છે, જાણે તે આપણી પોતાની સમસ્યા હોય. ઓકે, કોઈ પણ સેવાર્થી આવે છે ત્યારે કાઉન્સેલરે પોતાની જ સમસ્યા છે એમ સમજી અને પછી એને ટ્રીટ કરવાનું છે. તે પોતાની જાતને બીજાના પગરખામાં મૂકવા અને તેમની આંખોથી વિશ્વને જોવાનો પ્રયાસ કરવા જેવું છે. અગત્યનું સ્ટેટમેન્ટ છે. ઓકે, બીજાના પગરખામાં પોતાની જાતને મૂકવી એટલે કે સેવાર્થીના પર્સપેક્ટિવથી વિચારવું અને આપણી આંખથી એટલે કે કાઉન્સેલરની આંખથી એ સેવાર્થી વિશ્વને જોવાનો પ્રયત્ન કરે, એટલે કે પોઝિટિવ એટીટ્યુડ રાખે, એના પ્રોબ્લેમનું સોલ્યુશન મળશે એવું એટીટ્યુડ રાખે એ જરૂરી છે. કાઉન્સેલર માટે સહાનુભૂતિ મહત્વપૂર્ણ છે, કારણ કે સહાનુભૂતિ એ લાગણી અથવા લાગણી સુધી મર્યાદિત છે. સહાનુભૂતિ કાઉન્સેલરને સેવાર્થીના વિચારો અને પરિપ્રેક્ષ્યને સમજવાની મંજૂરી આપે છે, માત્ર લાગણીઓ જ નહીં.
ઓકે, તો એ પૂરેપૂરી સમજવાની મંજૂરી આપે છે. ફક્ત લાગણી હોવી, that should not be there. Carl રોજર્સના મતે આ સેવાર્થીની અસાધારણ દુનિયામાં પ્રવેશવાની ક્ષમતા છે. સેવાર્થીની દુનિયાને એ રીતે અનુભવવાની છે કે જાણે તે તમારી પોતાની હોય અને ગુણવત્તાને ગુમાવ્યા વિના. તો કાર્લ રોજર્સનું સ્ટેટમેન્ટ છે એ અગત્યનું છે. કાર્લ રોજર્સ એવું કહે છે કે કાઉન્સિલિંગ કેવી રીતે કરવાનું છે કે પોતે જ જાતે એ દુનિયા જ છે, પોતાની જ દુનિયા છે, પોતાનો જ પ્રોબ્લેમ છે, પોતાની જ સમસ્યા છે, એ રીતે એને અનુભવવાની છે, એને સમજવાની છે અને સાથે સાથે એની જે ગુણવત્તા છે તો એને પણ નુકસાન થવું જોઈએ નહીં. તેમણે સહાનુભૂતિ અને સકારાત્મક આદરને બે સિદ્ધાંતો તરીકે જોડ્યા. તો આ પણ અગત્યનું છે કે કાર્લ રોજર્સ સિમ્પથી અને સકારાત્મક આદર, એટલે કે જે પોઝિટિવલી રિસ્પેક્ટ કરવામાં આવે, એને બે સિદ્ધાંત તરીકે ગણાવે છે. આદર અને અસરકારક શ્રવણ કૌશલ્ય સાથે ચાલવા જોઈએ. આ પણ અગત્યનું છે કે કાઉન્સેલરમાં એક પેશન્સ હોય. જે કોઈ સેવાર્થી આવે છે, એ પોતાની પ્રોબ્લેમ રજૂ કરે છે, તો એ શાંતિથી સાંભળતા હોવા જોઈએ. એવું નહીં કે બે શબ્દ બોલીને પછી અટકાવી દે. તો એનામાં પેશન્સ હોવું જોઈએ, શ્રવણ કૌશલ્ય પણ હોવું જોઈએ. તો આશા રાખું છું કે કાઉન્સેલિંગના જે સિદ્ધાંતો વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી એમાં તમને સમજ પડી હશે અને જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.